પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે સુરતના ઉદના ખાતે કાર્યરત શિવ મિત્ર મંડળ સંઘ દ્વારા આયોજિત છત્રીસમી ભવ્ય કાવડ યાત્રા આજે ભરૂચના દશાશેશ્વર ઘાટ ખાતે ઓમંગભેર પહોંચી હતી પાવન નર્મદા તટે ભક્તોએ શ્રદ્ધાભાવે નર્મદાનું પવિત્ર જળ કાવળમાં ભરીને તેને સુરતના શિવ મંદિરો સુધી લઈ જઈને ભોરીનાથને જળ અર્પણ કરવાનો સંકલ્પ કર્યો પ્રારંભે માત્ર અગિયાર કાવડ મિત્રોથી શરૂ થયેલી આ યાત્રા આજે લગભગ થી વધુ ભક્તો સાથે ભક્તિમય ઊર્જાથી ગુંજી ઉઠી હતી બમ બમ જય જયગોષ સાથે દશાશેશ્વર ઘાટ શિવમય બની ગયો યાત્રા દરમિયાન નર્મદા તટે આરતી ભજન અને સાધનાની સુંદર ભક્તિમય ભાવના દર્શાવતા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું ભરૂચના પવિત્ર નર્મદા તટેથી શરૂ થયેલી કાવડ યાત્રા હવે ફરીથી સુરત તરફ પ્રવાના થઈ છે જ્યાં શહેરના વિવિધ શિવ મંદિરોમાં પવિત્ર જળથી શિવલિંગ પર અભિષેક કરાશે યાત્રાનું સમગ્ર આયોજન શિવ મિત્ર મંડળ કાવડ સંઘ દ્વારા સુવ્યવસ્થિત રીતે કરવામાં આવ્યું ઉલ્લેખનીય છે કે આ વર્ષે યાત્રા સાથે પ્લાસ્ટિક મુક્ત ભારત અને પર્યાવરણ સંરક્ષણના સંદેશ સાથે એક વિશેષ જનજાગૃતિ અભિયાન પણ જોડાયું છે જેના અંતર્ગત લોકોમાં પર્યાવરણીય જાગૃતિ લાવવામાં આવશે રિપોર્ટર રોહિત પટેલ ભરૂચ